નમસ્કાર. ધોરણ નવ, વિષય ગુજરાતી, પ્રથમ ભાષા, કૃતિ નંબર બાર, જેનું શીર્ષક છે સખી માર્કન્ડી અને એનું સાહિત્ય સ્વરૂપ છે લલિત નિબંધ. મિત્રો, આ જે માર્કન્ડી નામની નદીની આગળ સખી નામનું જે વિશેષણ લાગ્યું છે એના ઉપરથી જ આપણને એવું લાગે કે લેખકને આ માર્કન્ડી નામની નદી સાથે કેટલો બધો ગરોબો હશે, એક અપનત્વ, એક પોતાપણાની કેટલી લાગણી હશે, એ શીર્ષકથી જ એમણે ખૂબ સરસ રીતે આપણને બતાવ્યું છે. તો સખી માર્કન્ડી એ લલિત નિબંધ છે. લલિત નિબંધ એટલે શું? જેની સાથે આપણું હૃદયથી જોડાણ હોય એ તો ખરું જ ખરું, પણ એની સાથે સાથે એ પ્રકૃતિમય વર્ણનો હોય, હળવી શૈલી હોય અને વાંચતા વાંચતા જાણે કે આપણને પોતા તરફ ખેંચી લે. તો કાકા સાહેબ કાલેલકર મૂળ તો પ્રવાસ નિબંધકાર અને ખૂબ ફર્યા છે, અને એટલે જ તો પૂજ્ય બાપુએ પોતે મરાઠી હોવા છતાં કાકા સાહેબ કાલેલકરને સવાઈ ગુજરાતી એ સંબોધનથી સંબોધ્યા છે. તો આ એક લલિત નિબંધ સખી માર્કન્ડી એ કેવા પ્રકારનો છે, એની સાથે લેખકનું અનુબંધ કેવો છે, એની બહુ જ સરસ વાત કરી છે. થોડોક પરિચય કાકા સાહેબ વિશે જોઈ લઈએ તો કાકા સાહેબ એ પહેલી ડિસેમ્બર અઢારસો ને પંચ્યાસી અને અવસાન એકવીસમી ઓગસ્ટ ઓગણીસો ને એક્યાસી, એટલે લગભગ જેને કહી શકાય કે છન્નું વર્ષનું આયુષ્ય, વિનોબાથી એકાદ વર્ષ ઓછું એવું આયુષ્ય ભોગવનાર દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર મૂળ તો મહારાષ્ટ્રના સતારાના વતની હતા. ગુજરાત વિદ્યાપીઠમાં અધ્યાપક અને આચાર્ય પદે રહ્યા હતા. માતૃભાષા મરાઠી હોવા છતાં તેમણે ગુજરાતી ભાષામાં ઉત્તમ સાહિત્ય સર્જન કર્યું છે. તેથી ગાંધીજીએ તેમને સવાઈ ગુજરાતી તરીકે ઓળખાવ્યા હતા. અને તમને એક વાત એ પણ કહું કે ગાંધીજી પોતે પોતાની પોતાના અંતિમ દિવસોમાં એટલે કે ઓગણએંશીમા વર્ષે પણ પૂજ્ય બાપુ એ કાકા સાહેબની જોડે મરાઠી ભાષા શીખતા હતા. એટલે બાપુનો જન્મ અઢારસો ને ઓગણસિત્તેર અને કાકા સાહેબનો અઢારસો ને પંચ્યાસી, તો બંને વચ્ચે સોળ વર્ષનું અંતર. સમજો ને કે સિત્તેર ને એંસી ને પંચ્યાસી એટલે સોળ વર્ષનું અંતર. છતાં પણ બાપુને ને કાકા સાહેબને એક પ્રકારનો ઘરોબો, અને એ જેલમાં પણ એમણે એમની પાસે મરાઠી શીખ્યું. આ તો સંદર્ભ આવ્યો એટલે વાત કરી. તો કાકા સાહેબ એ જ્યારે જે સર્જન કર્યું એમાં ગંગા મૈયા, જો ગંગા મૈયા, યમુના રાણી અને ઉભયાન્વયી નર્મદા, બંનેને જોડતી હોય એવી નર્મદા, દક્ષિણ ગંગા ગોદાવરી તેમના ગદ્ય લેખન શૈલીના ઉત્તમ નમૂના છે. હિમાલયનો પ્રવાસ, બ્રહ્મદેશનો પ્રવાસ, પૂર્વ આફ્રિકામાં ઉગમનો દેશ જાપાન તેમના પ્રવાસ વર્ણનના ગ્રંથો છે. તો એની સાથે સાથે રખડવાનો આનંદ, જીવનનો આનંદ, જીવન લીલા તેમના નિબંધ સંગ્રહો છે. તેમની સ્મરણયાત્રા અને ઓતરાદી ઉત્તર તરફની દિવાલો, એમાં અનુક્રમે શૈશવ એટલે કે સ્મરણયાત્રામાં પોતાના શૈશવના અનુભવો અને ઓતરાદી દિવાલો જેલમાં હતા અને જે દિવાલો હતી તે જેલ જીવનના પ્રસંગોનું સુંદર વર્ણન કર્યું છે. અને આ બધું જ કાલેલકર ગ્રંથાવલીમાં તેમનું સમગ્ર સાહિત્ય ગ્રંથસ્થ થયું છે. તેમને સાહિત્ય અકાદમી એવોર્ડ દિલ્હી તથા પદ્મવિભૂષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. હવે જો કાકા સાહેબ કાલેલકરનો પ્રવાસ નિબંધ સખી માર્કંડી એ ભારતની નદીઓ વિશેના એમના જે પુસ્તક છે એ પુસ્તક વિશે આપણને માહિતી આપે છે કે કાકા સાહેબ કાલેલકરનો પ્રવાસ નિબંધ સખી માર્કંડી મૂળ લલિત નિબંધ પણ છે, તો ભારતની નદીઓ વિશેના એમના પુસ્તક લોકમાતામાંથી લેવામાં આવ્યો છે. આપણી સંસ્કૃતિમાં નદીને માતા કહી છે, પણ આ નિબંધમાં લેખક નદીને પોતાની સખી રૂપે આલેખે છે, માટે શીર્ષક છે સખી માર્કંડી. લેખકના ગામ પાસેથી વહેતી માર્કંડીની સાથે એમનું બાળપણ વીત્યું હોવાથી એક વિશેષ ભાવ એની સાથે અનુભવ્યો છે. માર્કંડીનું સૌંદર્ય, એની મૈત્રી, નિકટતા વર્ણવીને લેખકે નદીનું અલગ સ્વરૂપ પ્રગટ કર્યું છે. તો આપણે આ સખી માર્કંડી વિશે લેખકના અનુબંધ લાગણી કેવી છે, જોડાણ કેવું છે એના વિશેની વાત કરીએ તો શું કહેશે જુઓ. શું દરેક નદી માતા હોય છે? ના. માર્કંડી તો મારી નાનપણની સખી છે. એ એટલી નાની છે કે એને હું મોટી બહેન અક્કા તરીકે પણ ન ઓળખાવી શકું. અમારા ખેતરમાં ઉમરાના ઝાડ તળે બપોરની છાયામાં બેઠો હોઉં ત્યારે માર્કંડીનો મંદ પવન જરૂર બોલાવવાનો. જુઓ, સજીવારોપણ અલંકાર. માર્કંડીને કાંઠે કેટલીય વાર બેઠો છું અને પવનના મોજાથી ડોલતા ઘાસના પાન કલાકો સુધી જોયા કર્યા છે. માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી. ખાસ ફૂલો નથી, જાત જાતના રંગવાળા પતંગિયા નથી, રૂપાળા પથરાય નથી. પોતાના કલકુજિતથી એટલે કલરવથી ચિત્તને અસ્વસ્થ કરે એવા નાના મોટા પ્રપાત ક્યાંથી જ હોય? ત્યાં છે ફક્ત પ્રેમળ શાંતિ. ભરવાડો કહે છે, કે માર્કંડી વૈજનાથના ડુંગરમાંથી આવે છે. મને એનું મૂળ શોધવાની કદી ઈચ્છા થઈ નથી. અમારા તાલુકાનો નકશો હાથમાં આવે તોય એમાં માર્કંડીની લીટી હું ન શોધું, કેમ કે તેમ કરતાં એ મારી સખી મટી નદી થઈ જાય. એટલે મારે તો એને સખી જ રાખવી છે, એને મારે બીજી કોઈ ઓળખ આપવી જ નથી. મને તો એના પાણીમાં મારા પગ બોળીને બેસવાનું જ ગમે છે. પગ મૂક્યો કે તરત જ ખળ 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 એવો અવાજ શરૂ થાય. નાનપણમાં અમે કેટલીય વાતો કરતા. એકબીજાનો સહવાસ જ અમારા આનંદને માટે બસ હતો. માર્કંડી શું બોલે છે તે સમજવાની હું દરકાર ન કરું અને હું જે બોલું એનો અર્થ કરવા માર્કંડી ન થોભે. અમે એકબીજાને ઉદ્દેશીને બોલીએ છીએ એટલું જ બંનેને બસ હતું. ભાઈ બહેન ઘણે વર્ષે મળે એટલે એકબીજાને હજાર સવાલ પૂછે, પણ એ સવાલો પાછળ જિજ્ઞાસા નથી હોતી, એ તો પ્રેમ વ્યક્ત કરવાનો એક પ્રકાર હોય છે. સવાલ શો પૂછ્યો અને જવાબ શો મળ્યો એ તરફ ધ્યાન રાખવા જેટલી સ્વસ્થ વૃત્તિ પ્રેમ મિલન વખતે ક્યાંથી હોય? આ બિલકુલ વાસ્તવિકતાની વાત કરી કે બહુ જ નજીકનું સ્વજન મળે છે ત્યારે આપણા પ્રશ્નો માહિતી મેળવવા માટે નથી હોતા, લાગણીના અનુબંધ માટે હોય છે. અને એ તમે તમે પોતે પણ જિંદગીમાં આવો અનુભવ કર્યો હશે કે તમારા માસીના મામાના દીકરા કે દીકરી બહુ વર્ષો પછી મળ્યા હોય, શું છે, મજામાં છે, પણ એ શું છે મજામાં છે કરતાં લાગણીનો અનુબંધ વધારે હોય છે. તો જુઓ લેખક શું કહે છે કે માર્કંડીને કાંઠે કાંઠે હું ગાતો ફરું અને માર્કંડી સાંભળતી જાય. સોળમે વર્ષે પોતાને લઈ જવા આવેલા યમરાજને શિવભક્તિને જોરે પાછા ઠેરનાર માર્કંડેય ઋષિનું આખ્યાન ગાતા મને કેટલો આનંદ થતો. મૃકંડુ મૃકંડુ નામના ઋષિનું સંતાન એટલે માર્કંડેય ઋષિ. તો મૃકંડુ ઋષિને સંતાન ન હતું. એણે તપશ્ચર્યા કરી મહાદેવને પ્રસન્ન કર્યા. મહાદેવે વરદાનમાં વિકલ્પ મૂક્યો કે જો ભાઈ, કાં સોળ વર્ષ જીવનાર સદગુણી બાળક, કાં સો વર્ષ જીવનાર મૂઢ બાળક, તમે પસંદ કરો કે તમારે કેવું સંતાન જોઈએ છે? સોળ વર્ષ જીવનાર સદગુણી બાળક જોઈએ છે કે સો વર્ષ જીવનાર મૂઢ બાળક? તમે પસંદ કરો. હવે બેમાંથી કયો વર પસંદ કરવો? એટલે કે કયો વર પસંદ કરવો એટલે એ વર એટલે વરદાનનો સંદર્ભ, કયું વર પસંદ કરવું એમ આવવું જોઈએ. ઋષિએ ધર્મપત્નીને પૂછ્યું કે આ બેમાંથી કયું વર પસંદ કરવું? ચોપડીમાં કયો વર લખ્યું છે જે પ્રિન્ટિંગ મિસ્ટેક છે. ઋષિએ ધર્મપત્નીને પૂછ્યું કે શું લેવું આમાંથી? સદગુણી બાળક ફક્ત સોળ જ વર્ષ ભલે જીવે, કે છે કે સદગુણી બાળક ભલે ને સોળ વર્ષ જીવે, પણ આપણે તો એમ નથી કરવું. આપણે એ જ કુલ ઉદ્ધારક થશે, ભલે ને સોળ વર્ષ જીવે, એ જ કુલોદ્ધારક થશે એમ ગણી બંને જણાએ એ જ માગી લીધો. એટલે કે વરદાન એ જ માગી લીધું. પણ અહીંયા વર, હવે બેમાંથી કયો વર પસંદ કરવો? જો વર શબ્દ જે છે એ નાન્યતર જાતિનું છે, એટલે ક્રિયાપદ નાન્યતર જાતિમાં આવે, એટલે બીજી ભૂલ અહીંયા આવી કે બંને જણાએ એ જ માગી લીધું. હવે માર્કંડે જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન મ્લાન થતા જાય. કેમ મ્લાન થતા જાય? કે હવે તો દીકરાને આપી દેવાનું છે અથવા તેનું મૃત્યુ થવાનું છે. આખરે સોળ વર્ષ પૂરા થયા. યુવાન માર્કંડે પૂજામાં બેઠો છે. યમરાજ પોતાના પાડા પર બેસીને આવ્યા, પણ શિવલિંગને ભેટી પડેલા યુવાન સાધુને અડકવાની એમની હિંમત કેમ ચાલે? હા ના કરતાં આખરે પાશ ફેંક્યો. ત્યાં લિંગમાંથી ત્રિશૂળધારી શિવજી પ્રગટ થયા અને ધૃષ્ટતા માટે યમરાજને સાંભળવું પડ્યું. મૃત્યુંજય મહાદેવના દર્શન થયા પછી માર્કંડેયને મૃત્યુની બીક ક્યાંથી રહે? એની આયુધારા હજી વહે છે. એટલે એનો મતલબ આ માર્કંડેય હજી જીવે છે એવો સંદર્ભ છે. આ એક માઇથોલોજી છે, પુરાણશાસ્ત્ર, એમાં આવું બધું આવે. કોલેજમાં ભણતો, હવે લેખક કહે છે કે મને માર્કંડીનો હજી અનુબંધ કેવો. કોલેજમાં ભણતો ત્યારે પરીક્ષા પછી અમારી ભાઈ બીજ થતી. લણણીના દિવસો હોય, બબ્બે દિવસ મારે ખેતરમાં જ ગાળવાના હોય, ત્યારે માર્કંડી મને શક્કરિયા પણ આપતી અને અમૃત જેવું પાણી પણ પાતી. રાત્રે એ ટાઢથી ધ્રુજે છે કે શું એ જોવા હું જાઉં ત્યારે પોતાના અરીસામાં મને એ મૃગ નક્ષત્ર બતાવતી, મૃગશીર્ષ નક્ષત્ર બતાવતી, એટલે કે એના પડછાયો પડે ચોખ્ખું અને આકાશમાંથી તારાનું પ્રતિબિંબ પડે તે. આજે પણ જ્યારે જ્યારે અમારે ગામડે જાઉં છું ત્યારે ત્યારે માર્કંડીને મળ્યા વગર રહેતો નથી. પણ હવે પહેલાંની પેઠે એ મારી સાથે ગેલ કરતી નથી. જરાક સ્મિત કરી મૌન જ ધારણ કરે છે. એના સુકુમાર વદન પર પહેલાંનું લાવણ્ય નથી જોઈ શકતો, પણ એના સ્નેહની ગંભીરતા વધી છે. જાણે કે નાની હોય ને મોટી થાય એમ પોતાની ઉંમરની સાથે નદી પણ મોટી થઈ છે. એટલે કેટલી એ એ સખી સાથેનું અનુબંધ કે સખી જ છે એ નદી નથી. એટલી સરસ વાત કરી છે. એને આટલા જેમ રંગ હોય તો રંગના છાંટણા જ હોય, કુંડાળા ના હોય, એમ આ હૃદયનો જે નિબંધ છે એ નિબંધ તો આટલો જ હોય અને બાકીનું જે છે એ આપણા હૃદયમાં ધરબાઈને કે ભાઈ આ કેટલું સરસ લખાયું છે.
તો આમ વિદ્યાર્થી મિત્રો, પ્રકૃતિનો આનંદ આ એટલા માટે કે તમે પ્રકૃતિનો આનંદ પુસ્તક નેટ ઉપરથી શોધી અને બીજો કોઈ આવો પણ નિબંધ તમે વાંચો એના માટે આ વાત મૂકી છે. અને આ કૃતિ આપણા અભ્યાસક્રમમાં છે, આ કૃતિ રદ થઈ નથી, એટલે સખી માર્કંડીના પ્રશ્નોત્તર પણ તમારે લખવાના છે. શબ્દ સમજૂતી, સમાનાર્થી શબ્દ એ પણ લખવાના, વિરુદ્ધાર્થી પણ લખવાના અને રૂઢિપ્રયોગ પણ લખવાનો. એની સાથે સાથે પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પછી પસંદ કરી ખરાની નિશાની કરો. પ્રશ્ન લખવાનો, વિકલ્પ લખવાનો. જેમ કે લેખક નકશામાં માર્કંડેયની લીટી શોધતા નથી કારણ કે લેખકને નકશા વાંચન આવડતું નથી. ના. માર્કંડી ખૂબ જ મોટી નદી છે. ના. એ સખી મટી નદી થઈ જાય તેવો ભય છે. હા, કારણ કે એને સખી જ રહેવા દેવી છે. બીજો પ્રશ્ન જુઓ, મહાદેવે મૃકુંડ ઋષિને વરદાનમાં કેવું બાળક આપવા કહ્યું? તરત જ મૃત્યુ પામનાર બાળક, સોળ વર્ષ જીવનાર સદગુણી બાળક, સો વર્ષ જીવનાર મૂઢ બાળક કે ઉપરના બી અને સી? તો જુઓ, મહાદેવે મૃકુંડ ઋષિને વરદાનમાં કેવું બાળક આપવા કહ્યું? તો બી અને સી બંને આવે, કે આ વિકલ્પ આપ્યો કે સોળ વર્ષ જીવનાર સદગુણી બાળક જોઈએ કે સો વર્ષ જીવનાર મૂઢ બાળક જોઈએ? તો જવાબ આવશે ડી, ઉપરના બી અને સી બંને, એમ લખવાનું. એટલે તમારે બે વાક્યો લખવાના, આવો બી અને સી નહીં લખવાનું. તમારે જવાબમાં લખવાનું સોળ વર્ષ જીવનાર સદગુણી બાળક અથવા સો વર્ષ જીવનાર મૂઢ બાળક, આ રીતે જવાબ લખવાનો રહેશે. હવે જો ત્રીજું, માર્કંડી લેખકને શું આપતી? શક્કરિયા, અમૃત જેવું પાણી, મૃગ નક્ષત્રના દર્શન. તો ત્રણે ત્રણ ઉપરના એ, બી અને સી. તો તમારે આ ત્રણે ત્રણ લાઇન્સ લખવાના, શક્કરિયા, અમૃત જેવું પાણી અને મૃગશી મૃગ નક્ષત્રના દર્શન લખવાના. હવે જુઓ, એ સિવાય ચોથો જે વિકલ્પ છે એ ચોથા વિકલ્પમાં જુઓ, ચોથા વિકલ્પમાં શું કહે છે? ધૃષ્ટતા માટે યમરાજને કોનો ઠપકો સાંભળવો પડ્યો? ત્રિશૂળધારી શિવજીનો, માર્કંડેય ઋષિનો, ઋષિ પત્નીનો, ભાઈ બહેનનો. જવાબ છે ત્રિશૂળધારી શિવજીનો. હવે પ્રશ્ન નંબર ત્રણ ની સોરી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. માર્કંડે જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન શા માટે મ્લાન થતા જાય છે? અને એ પણ લખવાનો. અને માર્કંડીના કાંઠે અસારણ અસાધારણ અદ્ભુત એવું કશું નથી, તેમ છતાં લેખકને શા માટે ગમે છે? આ બંને પ્રશ્નોના ઉત્તર તમારે સ્વાધ્યાયના ચોપડામાં લખવાના છે. અને આવા કાકા સાહેબ કાલેલકરના જે કોઈ પણ નિબંધો તમને મળે તો એ નિબંધો તમારે વાંચવાના છે. અને આવા નદી વિશેના નિબંધો જુઓ, તમને અમૃતલાલ ગોવામલ વેગડ એમના સૌંદર્યની નદી નર્મદા, પરિક્રમા નર્મદા મૈયાની, નર્મદાને તીરે તીરે, આવા નર્મદા નદી વિષયક નિબંધો પણ અમૃતલાલ ગોવામલ વેગડ એટલે કે અમૃતલાલ વેગડ પાસેથી આપણને મળે છે. એટલે નદી વિશેના જે નિબંધો છે એમાં કાકા સાહેબ પછીના ક્રમે એ લેવલના જો કોઈ નિબંધોની વાત કરવી હોય તો તે આપણને અમૃતલાલ વેગડ પાસેથી મળે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ વાત એટલા માટે પૂરી કરીએ છીએ કારણ કે આ કૃતિ એ લલિત નિબંધ છે ને ખૂબ નાનો છે, પણ તમે આ કૃતિને સંપૂર્ણપણે સમજજો, વાંચજો અને એના જવાબો લખજો. આભાર, નમસ્કાર.